surat મહાનગરપાલિકાની સિટી બસ અને બીઆરટીએસ બસના કેટલાક ચાલકો સામે વારંવાર આક્ષેપો કરાય છે. ત્યારે મહાનગરપાલિકાની સિટી બસના ચાલકો કલાકો સુધી બપોરના સમયે બસ ચાલુ રાખી ઊંઘ કાઢતા હોવાનો વીડિયો વિપક્ષ આપ દ્વારા વાયરલ કરાયો છે, જેને લઈને પાલિકાની કામગીરી સામે પણ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. surat મનપાની સિટી બસ અને બીઆરટીએસ બસના કેટલાક બે જવાબદાર ચાલકોના કારણે અગાઉ અકસ્માતોની ઘટના બની ચૂકી છે. ત્યારે હાલમાં વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરાયા છે, જેમાં જણાવ્યું છે કે surat મનપાની સિટી બસો બપોરના સમયે બે કલાકથી વધારે સમય બસ ચાલુ રાખીને ડ્રાઈવર સૂઈ જાય છે. ક્યારેક કોઈએ બસને ગેરમાં નાખી દીધી અને અકસ્માત સર્જાયો તો જવાબદારી કોની, તેવા પ્રશ્નો સાથેનો વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. આ વિડીયોમાં કહેવાય છે કે ઉભેલી બસ બે કલાક ચાલુ રાખવાનો મતલબ શું છે? surat મનપાની તમામ બસોની વિજિલન્સ તપાસ કરવી જોઈએ. બસની હાલત શું છે? કન્ડિશન મુજબ બસો ચાલે છે કે બસની હાલત ભંગાર થઈ ગઈ છે? કોન્ટ્રાક્ટરો બરાબર ધ્યાન નથી આપતા, એ તમામ તપાસ થવી જોઈએ. સાથે સાથે ડીઝલ કયા પંપે પુરાવે છે એના પણ પુરાવાઓ surat મનપાના જવાબદાર અધિકારીએ લેવા જ જોઈએ, કારણ કે સાંજ સુધીમાં દસથી પંદર બસો રોડ ઉપર બંધ હાલતમાં જોવા મળે છે. તે કોઈક વાર એવું લાગે છે કે આ બસને ડીઝલ પુરાવવા ક્યાંય જોઈ નથી, તેની અંદર ડીઝલ નાખે છે કે બાયોડીઝલ નાખે છે કે પછી અન્ય અંકલેશ્વરથી કેમિકલ લાવીને નાખવામાં આવે છે. ક્યારેક એવું લાગે છે કે તક્ષશિલા ઘટના કરતાં પણ મોટી ઘટના બીઆરટીએસ બસમાં બનશે. આખી આખી બસ ભડતું થઈ જશે. ક્યારેક બની શકે છે તેની અંદર ચાલીસથી પચાસ મુસાફર પણ હોઈ શકે છે. અને એકવાર મારા દ્વારા રજૂઆત કરાય છે, પરંતુ આવી તપાસ કરવાનો કોઈ જ અધિકારી પાસે ટાઈમ નથી. તમામ બસ સંચાલકો ગુંડાગીરી પર ઉતરી આવે છે. તે તપાસની વાત કરીએ છીએ ત્યારે આનું કારણ શું? હાલમાં જવાબદારી નવા અધિકારીઓને મળી છે, જેથી તેઓ આ અંગે તપાસ કરાવે, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડે. નહીંતર આવનાર સમયમાં કોઈ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ હશે તેવા સવાલો અહીંયા વિડીયોમાં કરાયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.